રામમંત્ર મંદિર નજીક આવેલ આઝાદનગરમાં લારીધારક પરિવાર ઉપર હુમલો કરનાર પાંચ શખ્સોને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR શહેરના સાત જુલાઈના રોજ રાત્રિના રામમંત્ર મંદિર પાસે શાકભાજીની લારી ધરાવતા લક્ષ્મણભાઈ મોહનભાઈ મકવાણા, વિપુલભાઈ અને સંજયભાઈ લારી લઈને ઘરે જતી વેળાએ વિપુલભાઈ નાથાભાઈ બોલિયા લારીનો ટલ્લો વાગ્યો હતો, જેને લઈને બોલાચાલી થઈ હતી. લક્ષ્મણભાઈ મકવાણા, વિપુલભાઈ, સંજયભાઈ અને લતાબેન મકવાણાને ધોકા પાઇપ વડે વિપુલભાઈ નાથાભાઈ બોળિયા, કિશન હરિભાઈ રાઠોડ, લાલાભાઈ હરિભાઈ રાઠોડ, પાર્થભાઈ ઉર્ફે ભૂરિયો, વામનભાઈ મેર અને લવુભાઈ ઉર્ફે કાળિયો ભરતભાઈ ચૌહાણે માર માર્યાની ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે પાંચ આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ધમકી આપે કે તું ઘરે આવ, તારા નડા કાઢ નાખું, બોલો કરી નાખું. કાઢી નાખતો નહીં. આ દુસરા જે જે પૈસા આપે. હા હા, લાલુ દેવા રાઠોડ એમ કીધેલો હતો, અમે ધીરે ધીરે પીધેલો હતો.
કોલ કોણે કર્યો હતો?
મંદિર લોકો
એને પછી એને પછી લાવ્યા હતા તને કે
રાજેન્દ્ર રાજેન્દ્ર
રાજેન્દ્ર અમૃતલાલ રાઠોડ, લાભુ દેવા રાઠોડ કોણ છે?
લાલુ દેવા. મારી ફરિયાદી નથી, ફરિયાદી લખાવી તો.